કામ લગભગ થઈ જાય અને પછી તમારે ના જવું પડે એટલું ટીડીઓનું હોય, મામલતદારનું હોય, ધારાસભ્યનું હોય કે જેનું હોય એનું કરી રાખે. અને બીજું ખાસ કરીને આપણે ગામમાં શાંતિ સલામતી એ મારો ચૂંટણી એજન્ડા હતો કે ગામમાં આપણે બધાની સુરક્ષા રહે, એમાં આપણે આપણો એજન્ડા જ કે શાંતિ સલામતી. અહીંયા આમે ચૂંટણીમાં મુદ્દા ઘણા બધા લોકો ઉઠાયા, ડીએસપી આવ્યા, બધું આવ્યું, પણ આપણે શાંતિ જાળવી, કારણ કે આપણે તો શાંતિ માનવા વાળા હતા. એટલે પરિસ્થિતિ કાયમી માટે ગામમાં શાંતિ જળવાય. અને મેં તો હમણાં 15મી ઓગસ્ટના રોજ કીધું, ખાસ કરીને ચાતરા ગામમાં ઠાકોર સમાજ વધારે છે, અમારો ગરીબ સમાજ કહેવાય, આમ શિક્ષણમાં પાછો છે. એટલે બધા ઠાકોરોને પણ વાત કરી, ઠાકોરોને પણ ખાસ કરીને વિનંતી કે તમે તમારા બાળકોને ભણાવો. બાળકો ભણેલા હશે તો જ તમારી ગરીબી હટશે. તમારા પાસે ખેતરો નથી, જમીનો નથી, અહીંયા રહેવા ગામમાં રહેવા પલોટની જગ્યા પણ નથી. આજે આપણે ખળવાડમાં રહેવાનું થયું છે, ચાક ને ચાક લોકોને તળાવની પાળ ઉપર રહેવાનું છે, પદે પરિસ્થિતિ શું આવશે? એટલે બાળકોને ભણાવવાની ખૂબ જરૂર છે. ગમે તે કરવું, ભલે ભાગ રાખશું પણ બાળકો ભણે એવી બધા કાળજી લેજો. ના ખબર હોય એને બધાને હું વિનંતી કરું છું કે અમે તો આજે છો, આપણે કોઈ ઉંમર ચીઠી લઈને આવ્યા નથી, કોઈ માર્ગદર્શન આલે એને ગુરુ કહેવાય. કૃષ્ણ ભગવાને આ કાનુડાનો દિવસ છે એટલે ગોકુળાથી કૃષ્ણ ભગવાને પણ પાંડવોને બધી સલાહ આલી હતી, પાંડવોએ પણ સલાહ આલી હતી, બધાને ભણાયા હતા. આ ટાઈપનું આપણે એક રાજનીતિ આગેવાન તરીકે, ગુરુ તરીકે ઠાકોર સમાજને હું વિનંતી કરું કે તમે તમારા બાળકોને ભણાવવા માટે સલાહ અમે વારંવાર આલો છો, દર વર્ષે આવતા હો છો, ચિંતા કરીને કામ. ગામમાં ઠાકોરોનું 800 વોટિંગ છે, એટલા ઘણા બધા ઠાકોરો છે, એટલે બધાને વિનંતી કે તમે તમારા બાળકોને ભણાવશો નહીં તો તમારી પરિસ્થિતિ દિવસે દિવસે ખરાબ થશે. બીજું કે ઠાકોર સમાજને જ ખાસ વિનંતી, બીજા બધા સમાજ તો જાગૃત છે, થોડી થોડી ખબર પડે, હીરોની એ જાગૃત છે, પણ બીજા સમાજ બધા જાગૃત, પણ ઠાકોર સમાજને વ્યસનનું પણ થોડું વધારે છે. હમણાં અમે શાળામાં જ્યાં થોડો ઠપકો મળ્યો કે ગુટકાઓ ખાઈને લોકો આવતા હોય, નશા કરીને આવતા હોય, જે લોકો નશા કર્યા છે, ધારો કે મારો ભાઈ પણ નશો કરે.